વાત Vadodara ની. Vadodara ના માંજલપુર ધારાસભ્યની પોસ્ટથી ગરમાવો આવ્યો છે, માહોલ ગરમાયો છે. શહેર પ્રમુખની વરણી મુદ્દે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવી. સ્વ નહીં, શહેરના વિકાસ માટે કાર્યરત રહે તેવા પ્રમુખની વરણી થાય. નામ લખ્યા વિના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ પર વાર કર્યા. નવા કાર્યાલય મુદ્દે પણ કટાક્ષ કર્યો હતો. ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા આ પોસ્ટ લખવામાં આવી છે અને નવા કાર્યાલય મુદ્દે પણ કટાક્ષ કરવામાં આવ્યો હતો. ઓનલાઈન પર સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, જે પોસ્ટ એક વાયરલ થઈ છે તે વિશે વધુ જાણકારી, ત્યારબાદ રાજકારણ પણ ગરમાયું છે.
બિલકુલ મિત્તલ, વાત કરવામાં આવે તો શહેરના સૌથી સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ અને શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ છેલ્લા ઘણા સમયથી એકબીજાના સામ સામે છે અને વારંવાર તેમની બંને વચ્ચે જે વિવાદો છે તે સામે આવતા હોય છે. અને ફરી વખત ધારાસભ્ય યોગેશ પટેલની ફેસબુક જે પોસ્ટ છે તેના કારણે ભારતીય જનતા પાર્ટીમાં જે વિવાદ ચાલી રહ્યા છે, જે જૂથવાદ ચાલી રહ્યું છે તે સપાટી પર આવ્યું છે. શ્રીનાથજી ભગવાનના દર્શન કર્યા બાદ તેના ફોટોગ્રાફ સાથે યોગેશ પટેલે ફેસબુક પર પોસ્ટ કરતાની સાથે જ રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે. જેમણે પોસ્ટ કરી છે કે સ્વ નહીં, શહેરના વિકાસ માટે કાર્યરત રહે તેવા શહેર પ્રમુખની વરણી થાય તેવી તેમણે ભગવાનને પ્રાર્થના કરી છે. નવા કાર્યાલયની જે ઓપનિંગ થયું અને તેમાં જે તકતી વિવાદ થયો જેને લઈને પણ તેમણે લખ્યું છે કે કાર્યાલય માટેની ઘેલછા રાજકીય હારાકારી પુરવાર થઈ છે. તે ઉપરાંત યોગેશ પટેલ આ તમામ જે પોસ્ટ છે તે નામ લીધા વિના વિજય શાહને નિશાન સાધ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ડોક્ટર વિજય શાહ દ્વારા પણ એક વર્તમાન પત્રમાં ભગવાન યોગેશ પટેલને સદબુદ્ધિ આપે તે પ્રકારનું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે બંને હવે જે નેતાઓ છે તે ખુલીને સામ સામે આવી રહ્યા છે. તકતી વિવાદમાં પણ યોગેશ પટેલ ખુલીને સામે આવ્યા હતા. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીનો જે જૂથવાદ છે તે ક્યારે અટકશે અને ક્યારે કાર્યકર્તાઓને પ્રોત્સાહન મળશે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. જી મિત્તલ.
બિલકુલ બિલકુલ રવિ, આભાર માહિતી બદલ. તો વાત હવે ગુજરાતમાં નકલીના ટ્રેન્ડની.